નમસ્કાર મિત્રો સુરત જિલ્લાના પલસાણાના કડોદરા વિસ્તારમાં હોળીના દિવસે યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી અન્યોની બબાલમાં વચ્ચે પડેલા યુવકને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી અરિહંત પાર્ક વિસ્તારમાં રહેતો અને માથાભારીની છાપ ધરાવતો માત્ર અઢાર વર્ષનો શિવમ નામનો યુવક પોતાના પરિચિતના ઘરે બેઠો હતો દરમિયાન પરિચિત પરિવારની મહિલાના મોબાઈલ પર કોલ આવ્યો હતો અને તેના મિત્રના ઘરે ત્રણ લોકો બબાલ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું જેથી પરિચિત મહિલાનો દીકરો ત્યાં જવા નીકળ્યો હતો તેની સાથે શિવમ પણ ગયો હતો જો કે અન્ય લોકોની સામાન્ય બબાલમાં શિવમ પડતા બબાલ કરી રહેલા વિશાલ નામના યુવકે શિવમને છાતીના ભાગે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા અને ત્રણેય યુવકો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા જો કે સ્થાનિકોએ શિવમને તરત જ હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાં ટૂંકી સારવાર બાદ શિવમનું મોત નીપજ્યું હતું સમગ્ર ઘટનાને લઈને ઘટના સ્થળે પહોંચેલી કડોદરા પોલીસે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી પોલીસે ફરાર તમામ યુવકોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા પોલીસ તપાસમાં હત્યા અંગેનું ગુનાની કબૂલાત કરી પોલીસે આરોપીઓને ઝબ્બે કરી જેલ હવાલે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા મિત્રો